EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લામાં વનબંધુ કલ્યાણ યોજના અન્વયે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ પ્રકૃતિ કૃષિ મોડલ ફાર્મ સહાય યોજના અંતર્ગત ફળપાક રોપા અને શાકભાજી બિયારણ વિતરણ કાર્યક્રમ આયોજન પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા પ્રોજેક્ટ જિલ્લો DAHOD તરફથી ખેડૂતોને વિતરણ કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ તારીખ ચૌદ સાત બે હજાર પચીસના રોજ ઝાલોદ તાલુકાના માચણ ડેમ પર વનબંધુ કલ્યાણ યોજના હેઠળ ઝાલોદ તાલુકાના કુલ બસો આઠ ખેડૂતોને કૃષિ વિભાગ દ્વારા ફળ પાક રોપા અને શાકભાજી બિયારણ વિતરણ માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, એકસો ત્રીસ ઝાલોદના લોકલાડીલા ધારાસભ્ય શ્રી અધ્યક્ષસ્થાને આત્મા પ્રોજેક્ટ હેઠળ અને ટ્રાયબલ સબ પ્લાન પ્રાયોજના વહીવટદાર દાહોદના સંયુક્ત રીતે માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા અને પૂર્વ જિલ્લા પ્રમુખ પંચાયત દાહોદના શ્રીમતી શીતલબેન વાઘેલા અને ખેતીવાડી અધિકારી DAHOD દ્વારા આંબા, ચીકુ, સરગવું, લીંબુના સાડવાનું ખેડૂતોને વિતરણ કરવામાં આવ્યું. આમ ઝાલોદના છાણ પ્રાથમિક શાળામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનના ઉદ્દેશ્ય સાથે તમામ યોજનાઓની જાણકારી આપી લાભાર્થીઓને વધુમાં વધુ લાભ લેવા માટે આહવાન કર્યું હતું અને ઘરે બેઠા લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો. આમ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા રાત દિવસ મહેનત કરી અને પાંચ વર્ષમાં સો ટકા ખૂટતી કડીઓ પૂર્ણ કરવા તનતોડ મહેનત કરી રહ્યા છે, જે એક બાહોશ ધારાસભ્ય તરીકે ઉપજી રહ્યા છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.